એને ઉપદેશ આપે છે કે પેલા મનથી તમે, આપણે બાહ્ય શુદ્ધિ મેં કીધું ને, આપણે સ્નાનથી થાય, પણ અંતરની શુદ્ધિ કરવી હોય એના માટે ભજન જોઈએ, એના માટે ભક્તિ જોઈએ. આપણા હૃદયની શુદ્ધિ માટે બહારથી તો બહુ ઉજળા હોય, પણ અંદર એટલી પ્રકાશિતતા છે આપણામાં? બહાર ઉજળા અને અંતરથી મેલા. એ પેલી પવિત્રતા આપણા મનની છે કે તમારું મન પવિત્ર હોય તો તમને સારા વિચાર પણ આવે, સારી બુદ્ધિ આવે તો સારા કાર્ય કરી શકીએ. એ કપિલ ભગવાન એની માતાને ઉપદેશ કરે છે કે માતા, આ ભવબંધનમાંથી એક જ પ્રભુનું સ્મરણ, હરિનું સ્મરણ, ભગવત નામ. આપણાથી બીજી પૂજાપાઠ થાય, કોઈ કર્મકાંડ થાય, સમય હોય ન થાય, પણ ભગવાનનું નામ તો હરેક જગ્યાએ લઈ શકાય. એમાં કોઈ માણસ છૂટી ન શકે. કોઈ પણ તમે કર્મ કરતા કરતા અંતરથી ભગવાનનું ચિંતન, ભગવાનનું સ્મરણ તો કરી શકો. એમાં માતાને ઉપદેશ આપે છે.